જામનગર જિલ્લાના ભાણવડના ભોરિયા ગામે છત વગર ભણી રહ્યા છે બાળકો. સ્કૂલનું જૂનું બિલ્ડિંગ પાડી નાખવામાં આવ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા કામ બંધ કરી અને ચાલ્યા જતા બાળકો ખુલ્લામાં શિક્ષણ લેવા મજબૂર બન્યા છે. ચોમાસાની ઋતુની શરૂઆત થતાં જ બાળકોનું શિક્ષણ જોખમમાં આવી ગયું છે અને વાલીઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ગામ લોકો દ્વારા સમાજવાડી ખાતે વૈકલ્પિક વ્યવસ્થા હાલ પૂરતી કરવામાં આવી છે. આ મામલે વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક વ્યવસ્થા કરી અને વહેલી તકે શાળાનું કામ પૂર્ણ થાય તેવી વાલીઓએ માંગણી કરી છે. ઉલ્લેખનીય છે કે ઉનાળુ વેકેશન બાદ રાજ્યમાં શાળાઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે જામનગર જિલ્લાના ભાણવડના ભોરિયા ગામે છત વગર ભણી રહ્યા છે બાળકો. આ સ્કૂલમાં સ્કૂલનું જૂનું બિલ્ડિંગ પાડી નાખવામાં આવ્યું છે અને કોન્ટ્રાક્ટર દ્વારા કામ બંધ કરી અને ચાલ્યા જતા બાળકો ખુલ્લામાં શિક્ષણ લેવા મજબૂર બન્યા છે.
દેવભૂમિ દ્વારકા, ભાણવડ, ભોરિયા ગામ. હું સોલંકી અમીરભાઈ. પ્રાથમિક શાળાની જે સ્થિતિ છે એ એ માટે જ મળ્યા છીએ કે એ શું આખી હાલત થઈ. જે નવું બાંધકામ કરવાનું હતું તે તેના માટે ખોદકામ થઈ ગયું છે, જૂના ડ્રેનેજ રૂમ પાડ્યા છે, એટલે એના માટે માલ પણ આવી ગયો છે અને થોડુંક જ કામ કરી અને ખાલી કોલમ ઊભા કરીને વયા ગયા છે અને ખાડા એમને એમ છે અને માલ પણ એની અંદર પાણી પણ પાવામાં આવ્યું નથી, એમને એમ કોલમો ઊભા છે, લોખંડ એમને એમ ચારે બાજુ રખડે છે, સિમેન્ટ ઉડે છે, તૂટી ગયેલી થેલીઓ છે. હવે આ સ્થિતિની અંદર વેકેશન ખુલ્લું છે, બાળકોની કોઈ જાતની સેફટી નથી. બાળકો અહીંયા આવે તો એના લેટ્રિન વ્યવસ્થામાં પણ કાંઈ છે નહીં ખુલ્લું. એટલે આવી સ્થિતિની અંદર કોઈ જાતના વસલત વગર, સગવડતા વગર બાળક ભણે કેવી રીતે? એટલે આજે બાળકની આ સ્થિતિની અંદર અમારા પચાસેક બાળકો ભણે, પણ આવી રીતના બાળકો કેવી રીતનું શિક્ષણ લઈ શકે?
અત્યારે હાલ આપણે વૈકલ્પિક વ્યવસ્થા શું કરેલી છે?
હા, વૈકલ્પિક વ્યવસ્થાની અંદર અમે સગાર સમાજ રાખ્યો છે, ત્યાં બાળકો જાય છે ને ત્યાં બેસીને અભ્યાસ કરે છે, પણ આવી સગવડ વગર તો કેમ કરવું એમ?